સર્વાંગી વિકાસને વેગમાન બનાવતું આપણું ગુજરાત વર્ષ બે હજાર પાંચ માં શરૂ થયેલી શહેરી વિકાસ યાત્રા આજે બે હજાર પચીસ માં પહોંચી છે અને ગુજરાત ઉજવી રહ્યું છે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ગરિમામય ઉપસ્થિતિ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઉજવાશે ગુજરાતના શહેરી વિકાસ યાત્રાના 20 વર્ષ શહેરી વિકાસ માટેના રૂપિયા ત્રીસ હજાર ત્રણસો કરોડના બજેટમાંથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે રૂપિયા તેત્રીસો કરોડના પ્રથમ હપ્તાની ફાળવણી દ્વારા રાજ્યની સત્તર મ્યુનિસિપલ કોર્પોરેશન અને એકસો નગરપાલિકાઓના વિકાસનો રોડમેપ ખડાશે અને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બાવીસ હજાર પરિવારોનું પોતાના ઘરનું સપનું થશે પૂર્ણ સાથે સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ થ્રી ના કામો સહિત करोड़ हजार पांच सौ करोड़ खर्चे गुजरातविध विकास लोकार्पण कार्योकार खातमुहूर्त गुजरात न 20 वर्ष नी विकास यात्रा ने उजाए विकसित भारत विकसित गुजरात बनाए वीस वर्ष शहरी विकास तारीख सत्यावीस मे बेहज पच्चीस स्थल महात्मा मंदिर गांधीनगर